અ, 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 ઉ, ઉ, અ, ઉ, એ, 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 અ, ઉ,
હમ
એ.
હમ હમ એ, શું છે આ બધું?
હા.
શું થાય છે અહીંયા?
અ, અરે કંઈ નહીં જી, ઇન્સ્ટા માટે રીલ બનાવીએ છીએ અમે.
શું ઇન્સ્ટા માટે રીલ બનાવે છે?
હા જી.
મને કે આ અહીંયા ભણવા માટે આવે છે ને? આ બધું શું છે?
અ, અ,
મને સારું નથી લાગતું.
ચોવીસ કલાક કોઈ ભણ્યા કરે કે? થોડા ઘણા એને આરામની પણ જરૂર પડે ને.
અ?
એટલે વિચાર્યું કે આ રીલ બનાવી દઉં.
સારું, મારા માટે ચા બનાવ.
અ, હા સારું.
એ રઘુ, આમ હટ. અ, અ, હં. અ, એ બતાય, ક્યારે આવ્યો તું?
જી, હું સાંજે છ વાગે આવ્યો હતો.
હમ.
આ લો ચા.
રઘુ, તું ગણિતની તૈયારી કરે છે ને?
હા સર, મેડમ ભણાવે છે એટલે મેથ્સ મારું સરસ તૈયાર થાય છે.
સારું, બરાબર ભણ. ધ્યાનથી ભણીશ તો તારું ફ્યુચર સારું હશે. જિંદગીમાં કંઈ બનવું હોય ને તો અત્યારથી જ એની તૈયારી શરૂ કર.
સારું sir, thank you sir.
Raghu, ઘણી રાત થઈ ગઈ છે, તું જઈને કાલે આવજે.
હા સારું મેડમ. સારું સર, હું નીકળું.
સારી વાત છે.
હા. શું થયું જી? આજ સુધી તમે આટલું મોડું નથી કર્યું.
શું કરું, જલ્દી કામ કરીને ઘરે આવવું છે પણ થતું નથી. ઉપરથી ઓડિટ થવાની છે એટલે લેટ થઈ ગયો.
હા.
હમ. એ બધું છોડ, છોકરાનું કેરેક્ટર કેવું છે?
અ, એ તો ઘણો જ સારો છોકરો છે અને રીલ્સ બનાવવામાં એણે મારી ઘણી મદદ કરી.
એ હું જાણું છું, પણ એનાથી સંભાળીને રહેજે. એટલે કહું છું, ગમે તેવો સારો કેમ ના હોય પણ એ ગમે ત્યારે ખરાબ થઈ શકે છે. તું જરા દૂર જ રહેજે એનાથી. હં.
અ, જુઓ, ખરેખર એ ખૂબ જ સારો છોકરો છે, તમે એને ખરાબ ન સમજો. સારું, હું લાઇટ ઓફ કરું કે?
સારું, ઓફ કર.
હા.
ફોનને મંતરવાની જગ્યાએ તમે હવે સૂઈ જાઓ.
સારું સારું. હમ.
અરે રઘુ, આજે તો સન્ડે છે, આજે પણ ટ્યુશન ભણવા આવ્યો?
Happy birthday Radhika.
Oh, thank you.
મારા તરફથી જન્મદિનની શુભેચ્છા Radhika.
Oh, thank you so much. એ બોલ, મારો જન્મદિવસ છે, તને કેવી રીતે ખબર?
ફેસબુકમાંથી ખબર પડી.
ઓ, એવું છે કે? ચલાવ, બેસ.
સાંભળ રાધિકા, આજે તારો જન્મદિવસ છે, કઈ બર્થડે સ્પેશિયલ છે કે નહીં?
એવું કંઈ નથી, અને એ પણ અહીંયા નથી એટલે જન્મદિવસ ધૂમધામથી નથી મનાવ્યો.
શું કીધું? સર નથી કે?
આ
ક્યાં ગયા છે?
એ ઓફિસના કામથી હૈદરાબાદ ગયા છે અને એમને આવવામાં ચાર પાંચ દિવસ થઈ જશે.
હમ. ચલો રીલ્સ બનાવીએ.
હા, ઠીક છે, બનાવીએ.
હા,
એ જરા દેખાડ ને મને.
જુઓ ને
હા, અ સારું છે યાર.
રાધિકા, બહુ ટાઈમથી મારે વાત કરવી છે.
હા,
ખોટું ના માનો તો હું કહી દઉં?
તારે જે પણ કહેવું છે કહી શકે છે તું મને, અચકાય છે કેમ? શું વાત છે રઘુ?
I love you Radhika.
હા, અરે રઘુ, પાગલ થઈ ગયો છે તું? કેમ આવી બધી વાતો કરે છે?
હા, સાચું કહું છું, નાનપણથી તમને પ્રેમ કરું છું.
હા, એ થોબડું બદલી નાખીશ મારી મારીને તારું. તું મને શું કહે છે ખબર છે તને? મેં ક્યારેય નહોતું વિચાર્યું કે તું આવી રીતે વાત કરીશ.
રાધિકા, મારી ભાવનાઓને સમજતા કેમ નથી?
હા, શું કીધું?
જાન છેડકું છું તમારા પર.
હમ,
હું લગ્ન કરીશ તો તમારી જોડે જ કરીશ.
હા. એ તું હોશમાં તો છે ને? હું ઓલરેડી પરણેલી સ્ત્રી છું. પહેલા અહીંથી ચાલ્યો જા.
મારી વાતને ધ્યાનથી સાંભળ.
છે.
સરને છોડી મારી જોડે લગ્ન કરી લો, હું તમારો એમના કરતાં વધારે ધ્યાન રાખીશ અને જિંદગી ખુશીઓથી ભરી દઈશ.
શું કીધું? હમ, એ ભલાઈ એમ જ છે કે ચાલ્યો જા તું.
એ શક્ય નથી. તમારો જવાબ સાંભળ્યા વગર હું જવાનો નથી.
એ તને કીધું ને બહાર જવા માટે, બડબડ કરીને શું ફાયદો? પહેલા તું અહીંથી દફા થઈ જા.
સારું, હું જાઉં છું. વિચારીને જવાબ આપજે.
ચલ હટ, નીકળ અહીંથી.
હમ.
હા, હે ભગવાન. હમ અ, ઉમ.
હલો.
અરે સાંભળો, તમને આવવામાં કેટલા દિવસ લાગશે?
બે ત્રણ દિવસમાં આવી જઈશ. જો કે કામ પતી ગયું છે, પણ રિટર્ન ટિકિટ હજુ કન્ફર્મ નથી. કન્ફર્મ થશે એટલે હું તરત આવી જઈશ.
જો એમ વાત છે તો જલ્દી આવવાની કોશિશ કરજો. તમને ખબર છે ને, હું એક છોકરાને ટ્યુશન ભણાવું છું.
હા.
તમે જે એ છોકરા માટે કીધું એ બિલકુલ સાચું છે.
શું થયું તને? શું બોલે છે?
એ કહે છે એ મને ખૂબ પ્રેમ કરે છે અને મારી સાથે લગ્ન કરવા માંગે છે. મેં ક્યારેય નહોતું વિચાર્યું કે એ આવું બોલશે. એ કહે છે કે હું તમને છોડીને એની પાસે ચાલી જાઉં. ગમે તેમ સમજાવીને મેં એને મોકલી દીધો.
બહુ સારું. મેં તને કીધું હતું ને, કેટલાક બાળકો એવા હોય છે જે પરિસ્થિતિમાં બદલાઈ જાય છે. એ પણ ડાયવર્ટ થઈ ગયો હશે. ત્યાં આવીને હું તેની જોડે વાત કરીશ એકવાર. તું ચિંતા ના કરતી. જો એને સમજે એવી ભાષામાં કહીશું ને તો એ સમજી જશે. તું ચિંતા ના કર, ઓકે? બાય.
હા, ઠીક છે જી. હે ભગવાન. હમ. હે, તું તું અહીં કેમ આવ્યો? મેં તને અહીં આવવાની ના પાડી હતી ને? હા હા ઉમ, હા. હે, અ હા અ અ અ એ, આ શું કરે છે? પહેલા તું મારા ઘરમાંથી બહાર નીકળ.
વધારે બૂમ પાડશો, જીવતી દાટી દઈશ. તારા હુસ્નના જેટલા પણ રંગ છે ને, એને ચાખવા માટે આવ્યો છું.
હા. અ, ઉમ.
મને તારી જરૂર છે અને તને પામવા માટે હું કંઈ પણ કરીશ.
એ, તું જે બોલે છે એ યોગ્ય નથી. મેં પોલીસમાં ફરિયાદ કરી તો તારું જીવન ખરાબ થઈ જશે. પહેલા અહીંથી નીકળ તું.
રાધિકા, છેલ્લી વાર કહું છું, સરજીને છોડીને મારી સાથે આવે છે કે નહીં?
અ, અ, એ, છી, મારી સાથે આવી વાત કેમ કરે છે? તારી દીદીની ફ્રેન્ડ છું હું. આ વિચાર્યા વગર મારી સાથે આટલી ગંદી વાતો કરે છે. હું તારી દીદી સુજાતાની ઉંમરની છું, ખબર છે તને?
એ બધું નથી જાણતો.
હા.
તારે મારી સાથે આવવું પડશે.
આહ, અ, એ છોડ મને.
કીધું ને આવવા માટે.
એ અ, આહ, અરે છોડ.
ચલ મારી સાથે.
એ એ રઘુ, હાથ છોડ. આ બધું ખોટું છે. છોડ, હું કઈ રહી છું ને. અરે છોડવા માટે કહું છું ને. છોડ મારો હાથ, છોડ.
મારી વાત નહીં માને ને?
બહાર જા અહીંથી.
ચલ મારી સાથે.
મારી સાથે જબરજસ્તી કરે છે. નીકળ અહીંથી.
કીધું ને ચલ.
એ આ અરે અરે છોડ, મારો હાથ છોડ ને, છોડ.
ચલ.
આ આ આ
મને ઠોકર મારે છે?
આ આ આ આ ઓ ઓ આ ઓ ઓ ઓ આ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ.
મને નહીં મળે તો કોઈને નહીં મળે. મરી જા સાલી.
આ શું? દરવાજો ખુલ્લો છે? રાધિકા, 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 શું થયું? ઓ નો!